જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ ગાઈસ. સમય થયો છે 12:30 અને આજે જવાનું છે આપણે બે ત્રણ રીલ બિલ શૂટ કરવા જવાની છે. આપણું કામ આ પડી આપણી એક્ટિવા બિલ્લો રાની બ્લેક, તો એને લઈને જવાના છે. કન્ટિન્યુ ગાઈસ, જોડાઈને રહેજો. આપણે જવાના છે આજે જંગલમાં. એક્ટિવાની ચાવી ગુમ થઈ ગઈ, ચાવી ટીવીએસની તો પડી, જુપિટરની તો એક્ટિવાની ક્યાં? તો ફાઇનલી મળી ગઈ છે એક્ટિવાની ચાવી. માવો ખાવા ઊભી ગયો હવે. જો, બનાવો મસ્તીનો માવો. માવા વગર અમને ન ફાવે, માવો તો જ જોઈએ. નીકળીએ આપણે ફાઇનલી. Ready, continue. નીકળીએ આપણે જામવાડા સાઈડ. અત્યારે આ રોડ ઉપર કોઈ દેખાતું નથી. આજે ભાઈ નેક્સ્ટ લેવલ વાતાવરણ છે. કેટલા દિવસ પછી આવું વાતાવરણ જોવા મળ્યું. ખબર અમારે અહીં વરસાદ જ હતો. વ્યૂ જો, જંગલનો વ્યૂ એક નંબર આવે ભાઈ. આજે સ્પેશિયલ તમારો ભાઈ નીકળ્યો છે વિડીયો બનાવવા, બ્લોગ બનાવવા. મળીએ હવે જામવાડા. લઈ લીધી ભાઈ જામવાડામાં એન્ટ્રી આપણે. તો મિત્રો, કન્ટિન્યુ પહોંચી ગયો તમારો ભાઈ જામવાડા. મિત્રો, આ છે જમજીર નદી, જામવાડાનો જમજીર ધોધ. એ અહીંથી જઈએ. આ છે જમજીર ધોધ. અહીંથી થોડુંક જ આગળ હાલો એટલે આવી જાય જમજીર. ને હા મિત્રો, જે કોઈને આ નદીનું નામ આવડતું હોય એ કોમેન્ટ કરી દેજો. કન્ટિન્યુ બન્યા રહેજો મારા વિડીયોની અંદર. નીકળી ગયો તમારો ભાઈ જંગલની બહાર અને હવે મળીએ સીધા આપણે આપણા લોકેશન ઉપર. તો આવી ગયો ફાઇનલી મિત્રો લોકેશન ઉપર અને હવે આપણે ઉતારવાની છે રીલું. ઇન્સ્ટાગ્રામમાં બાકાજીકી બોલાવી દેવાની છે, બાકાજીકી. તો ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે આપું છું. આ છે આપણો કેમેરામેન ભાઈ. હાલો, તો હવે આપણે બે ત્રણ રીલું ગોતીએ અને બનાવીએ. લોકેશન છે ગાઈસ મસ્તીનું. હું પેલા અહીંયા ભણતો, કેટલા દિવસ, 9 દિવસ જ ભણ્યો ભાઈ. ત્યાં ગોપલા, તું આવ્યો તો ભણવા? હે, બહુ ભણ્યો ને? હું તો 9 દિવસ જ ભણ્યો ભાઈ. આ છે અમારી સ્કૂલ. તમે જો મિત્રો, આ છે અમારી સ્કૂલ. અહીંયા ભણ્યો તમારો ભાઈ. ભણ્યો નથી બહુ, 9 જ દિવસ ભણ્યો. તો કન્ટિન્યુ ગાઈસ જોડાઈને રહેજો અમારા વિડીયોની અંદર, તમને મજા આવશે. અત્યારે રીલનું શૂટિંગ ઉતરે છે, રીલ બનાવવાની છે આપણે તાકાતવાળી મિત્રો. મિત્રો, તો તમને વિડીયો કેવો લાગ્યો જણાવવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં અને આપણા વિડીયો મજા આવે છે કે નથી મજા આવતી તમને એ પણ કહેવાનું ભૂલતા નહીં. તો આવો નવો બીજો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજો વિડીયો આપણે ટૂંક સમયમાં લાવશું. હજી તો આપણે શરૂઆત કરી છે, હજી એન્ડ કરવાનું બાકી છે, બરાબર? તો સપોર્ટ બતાવજો તમારા ભાઈને, તમારો ભાઈ આવો વિડીયો બનાવતો જ રહેશે, બરાબર? Thank you.